તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે મોર્નિંગમાં નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા આપણા બા બેસી ગયા છે. તો કેમ છો બા?
મજા ભાઈ, જય માતાજી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને વાહ, કાલનો થાકોડો આજે ઉતરો. જવો 10 વાગ્યા, હમણાં 9 વાગે હું ઉઠ્યો.
હા હા
આજે થાકોડો ઉતરો અને આજે હરખી નીંદર થઈ, કારણ કે કાલ તડકો બહુ હતો અને આખો દી ખેતરમાં થાકી ગયા.
હા, બાપા ખેતરમાં જ બેઠા જ ને ભાઈ.
હા, સુરાપુરા દાદાને આપણે ખેતરમાં બેઠા એટલે ત્યાં હવન હતો ને મજા આવી ગઈ કાલે.
મારે આવું જ, પણ મને તબિયત સારી નહોતી એટલે પછી હું ન ગઈ.
હા, તમારી તબિયત સારી નહોતી, બરોબર.
અને દડવા ગયા તા બાપા,
હા, રાંદલમાં ગયા હતા ને, મજા આવી ગઈ હો ન્યાય બા.
કેવું મંદિર છે,
હા, મંદિર આ વખતે તો બા છે ને આપણે, તમે હમણાં 2-3 વર્ષ તો ગયા નહોતા, આ વખતે તો ઘણો બદલાવ આવી ગયો છે ને બહુ મસ્ત મંદિર બની ગયું છે.
જમણવાર બમણવાર બધું ચાલુ.
હા, બધું.
રવિવારે તો કેટલી ન્યા ગોવણી હોય, તઈ સામી લેનમાં બધા માતાજીનું સ્થાપન કર્યા હોય.
હા, ગોમણીયું જમાડે ને રવિવારે બા. હા, એવું છે ને બા.
તઈ
આપણે રાંદલમાં ને અત્યારમાં સવાર સવારમાં સંભાળ્યા, તો તમને એક મસ્ત મજાનું ગીત આવડે છે રાંદલમાંનું?
એક ગાય લો,
હા, તો ચાલો બધાને સંભળાવો અને મજા કરીએ. આપણે કેદુનું ગીત પણ નહોતું સાંભળ્યું.
આપણી ઘેર પેડ્યા તઈ મેં ગાયું હતું.
હા, આપણી ઘેરે બેનના લગ્નમાં તેડ્યા હતા રાંદલમાં, તો એ ગીત ગાયું હતું, સાચી વાત છે.
હા
તો ચાલો આપણે એક મસ્ત મજાનું બધાને સંભળાવો અને મને પણ સંભળાવો.
હા હા હા. દડવેથી રાણી રાંદલ દડવો પડ્યા ઉતરિયા, વડ ઠરાના બે ઉતર્યા તે આંબા ઉતર્યા બ્રાહ્મણ અક્ષરાના બે ઉતર્યા મારે કેતન ભાઈને ઓરોડે ઘેર મીઠા બોલીના રાના દે મીઠોડા બોલે ને મન હો રે લડી લડીલા ગેસે પાય રાના દેવ પાય પડામણ વોને બેટડો એવ તણ ઓયવા તણ હોય રાના દે એક અખંડ એવા તળવોનો સુડલો દળવેથી રાણી રાંદલ દળવડા.
વાહ બા વાહ, મજા આવી ગઈ. સવાર સવારમાં એક મસ્ત મજાનું ગીત ગાયું રાંદલમાનું. એવું છે બા ને? તો બા ગીત સાંભળીને તો મજા આવી ગઈ ને. આજે આપણે બપોરની શું રસોઈ છે?
હવે બપોરને તો ભાભુ બનાવે હાસીભાઈ.
હા, એ વાત સાચી.
હા
તો ચાલો હવે આપણે બપોરની રસોઈ હવે માંડતા જશો ને?
હા હા
તો ચાલો આપણે બધાને રસોઈ દેખાડીએ.
હા.
અને બાબુ, આપણે આજે જમવાનું શું બનાવ્યું છે?
આજે નકરા રીંગણાનું શાક અને નકરા બટેટાનું, બે અલગ અલગ.
હા, અલગ અલગ બનાવે છે, નકરા રીંગણા ને બટેટા.
અને રોટલી. આજે દાળ ભાત નથી કર્યા, કામ હતું ને એટલે.
હા હા, તો ચાલો આપણે જમવા બેસી જઈએ ને. અહીંયા ભગવાનને પણ થાળ ધરી દીધો એમ ને?
હા, જો ભગવાન જમે છે ને હવે આપણે બેસી જઈ જમવા.
હા, આપણે જમવા બેસી જઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આજે તો આપણે જવાનું છે કુંડલા, કારણ કે મારા માસીના છોકરાનો બર્થડે છે. તો ચાલો મિત્રો, આપણે અત્યારે ઇમરજન્સી ફોન આવ્યો, આવને આવતું, તો ચાલો અત્યારે અચાનક નીકળવાનું થયું છે, તો આપણે જઈએ કુંડલા અને તમે બધા બન્યા રહેજો. આપણે બર્થડે સેલિબ્રેટ કરીશું તો તમને બધાને દેખાડીશું. બાબુ, હવે હું જાઉં છું મામાને ત્યાં.
હા, સારું સારું લે. કેમ ઓચિંતાનો?
મારા મારા મામાને અમે બધા પછી ત્યાંથી જવાના છીએ સાવરકુંડલા. મારા માસીના છોકરાનો બર્થડે છે ને, તો સેલિબ્રેટ કરવાનો છે, તો જઈએ છીએ.
હા હા, સારું સારું લે.
અને બાબુ, આપણે ગિફ્ટ લીધી છે બે,
હા હા, સારું સારું. હું લીધું?
આપણે ટેડી બિયર લીધા છે.
હા, અરે વાહ, હા, બહુ મસ્ત છે.
ટેડી બિયર લીધા, જોવો કેવું છે, મસ્ત છે ને?
હા, બાઉ તે ડેડી બેરે નાના નાના.
હા, એક આ લીધું છે અને બીજું આ લીધું છે બાબુ.
હા, હારું હારું, ઈ રમે તો. હા, ઈ મસ્ત છે હું.
હા, કેવું છે?
બહુ સરસ છે. ઈ તો કપડા પહેરેલો છે હું.
હા, કપડા પહેરેલું છે.
હા, સરસ લે, હારું લે.
હા, તો ચાલો બાબુ, હું નીકળું અને સાંજે તો પાછો વહી આવવાનો છું.
હા, જા. હા, વાંધો નહીં. બધાને યાદી આપજે.
પાકું પાકું, ચાલો હું.
હા, તાર મમ્મી ને મંથન ને બધા.
હા, પાકું પાકું. તો ચાલો હું નીકળું, મારે 5:30 થઈ ગયા છે.
હા, જ્યાં પાછું ત્યાં રોડ નથી બનતો ને તે તમને સાવરકુંડલા અહીંથી જાહે ને ઈ ઓલા આમ ઓલું આવડું ગામ થઈને જાહે, ફરીને જાહે.
હા હા, ઠીક. તો હા, ફરીને જઈશ ને. તમે તો અથાણું બનાવો એમ ને?
હા હો.
તો ચાલો હવે હું નીકળું છું.
હા.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કુંડલા અને અહીંયા માસી આવ્યા છે. કેમ છે માસી?
બસ જો સારું છે હો.
તો વાંધો નહીં ને. બર્થડે બોય, આજે બર્થડે બોય છે એમ ને?
જો એને તૈયાર કરું, નવડાવ્યું આગળ.
Happy birthday.
Thank you. પોર તને કે હવે.
હા, એ વાત સાચી. શું ચાલે બાકી તબિયત પાણી?
બસ સારા હો.
તો વાંધો નહીં ને. બર્થડે નું શું શણગારાઈ ગયું બધું?
હો, શણગારાઈ ગયું.
તો વાંધો નહીં, ચાલો તો આજે તો બર્થડે ઉજવવાનો છે એમ ને?
હા હો, પાર્ટી આપી તને બીજું હું.
હા, પાર્ટી આપવાની છે. ઢીંગલો કેટલા વર્ષનો થયો મામી માસી?
એક વર્ષ પૂરું.
1 વર્ષ પૂરું થયું એમ ને?
હો, એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું ભાઈને જો.
હા, આ વર્ષે 1 વર્ષમાં આવતી વખતે તો 2 વર્ષ હાલવા માંડ્યો કે હજી હાલતો નથી?
ના ના, એને દાંત પેલા આવે છે અને બોલતા પેલા શીખે છે.
હા, દાંત આવે એમ ને? તો હા, તો હમણાં દાંત ને એવું બધું દુખતું છે, મજા નહીં રહેતી હોય.
ના ના, આમ તો સારું જ છે હું.
તો વાંધો નહીં, નકર દાંત આવતા હોય ને તો માસી મજા ન રહે.
હં, થોડુંક તો ઓલું કર્યા કરે, કસ કસ કર્યા કરે ઉપર નીચે.
અને હા, અને મમ્મી ક્યાં છે? હા, પાછળ ઊભા. કેમ છો?
મજા હો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મજા હો. બસ મળી ગઈ તને?
હા, બસ મળી ગઈ. મોડું મોડું મળીને અચાનક આવવાનું નક્કી થયું એવું થયું.
મારે એવું થયું, અચાનક જ નક્કી કર્યું. સુમિત માસા કે આવો પછી તમને બસમાં બેહાર દઉં.
હા, કેમ છે માસા? માતાજી. જય માતાજી. કેમ છો? તો વાંધો નહીં. બસ જો હજી હમણાં આવ્યા, મામા તેડવા આવ્યા હતા. હા હો, માસા બર્થડે માં આવ્યો. હે ધ્રિતિબેન અમારે તૈયાર થઈ ગયા છે. જય માતાજી. કોનો આજ ભાઈ નો બર્થડે એમ ને?
આ પરવાના.
પર્વનો બર્થડે છે એ. તો ચાલો આપણે ભાઈ નો બર્થડે ઉજવવો છે ને.
હા.
અને તું શું ગિફ્ટ લાવી એ કેતો મને પેલા. હે, ફુગા લગાડ્યા એવું છે?
ફુગા લગાડા. હા.
તો ચાલો આપણે બર્થડે ઉજવવાનો. તું મને કેક ખવડાવીશ કે નહીં?
એક એક રાતે.
રાતે?
હા.
ઓકે. તે કપડા.
Happy birthday to you, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you, happy birthday, happy birthday dear Parv. અને ફાઇનલી મિત્રો આપણે બર્થડે સેલિબ્રેટ થઈ ગયો છે અને બહુ જ મજા કરી. અમુક અમુક ક્લિપો તો લેવાની નથી કારણ કે બધાના ફોટોશૂટમાં હતા. અને અત્યારે આપણે જમવાનું, મમ્મી બર્થડે પાર્ટી શું છે?
બર્થડે પાર્ટીમાં તો આપણે બટેટા વડા, પછી રસ, પૂરી, દાળ ભાત.
હા, ઠીક, બર્થડે પાર્ટીમાં મમ્મી બનાવે એમ ને?
હા, જો આ બટેટા વડાનો મસાલો કર્યો હવે.
હા, બટેટા વડાનો મસાલો કર્યો એમ ને?
મેં મસ્તી કરી અને
હા,
તે મસ્તી કરી એમ ને અમારી ધ્રિતિબેન.
કેટલી કેક ખાધી?
કેટલી ખાધી તે?
અડધી ખાઈ ગઈ.
અડધી ખાઈ ગઈ. અને તે ગિફ્ટ શું આપી?
એ તો પપ્પાએ આપી.
પપ્પાએ આપી. અને મમ્મી બટેટા વડા ક્યાં ગયા ઘડીકમાં?
બટેટા વડા મામી તળે છે ને શીતલ માસી તળે.
હા, અને આ પૂરી બનાવે છે એમ ને?
હા, હું પૂરી વણું. કેદી કહેતા હતા ને કે પૂરી વણવાની મિસ્ટેક હોય, આજે હું પૂરી વણું.
હા હા હા, તેથી બધા કોમેન્ટ કરીને કહેતા હતા કે મેન તો પૂરી વણવાનું જ હોય.
ફૂલે કે નહીં તું જોજે.
આ વખતે જોઈએ મમ્મીની પૂરી ફૂલે છે કે નહીં. મમ્મીની પૂરી ફૂલે જ, મને ભરોસો છે.
દીકરાને તો મા ઉપર ભરોસો હોય જ ને.
હા, એ વાત સાચી હો. અને ચાલો મિત્રો, અહીંયા મામીને આપણે માસી વડા તળે છે, બટેટા વડા નહીં માસી?
હા, જે બટેકા ચટણી બનાવી, આંબલી ગોળની ચટણી.
હા, ચટણી બનાવી. મિત્રો અહીંયા મારા મામી તળે છે બટેટા વડા સ્પેશિયાલિસ્ટ. હે મામી, આપણે ચલાળાના પ્રખ્યાત છે ને ઓલા દાનેવ ભજીયા કા?
બટેટા વડા હાલો. દાનવના ભજીયા.
હા, દાનેવના ભજીયા.
હા
ને અહીંયા આપણે મામીના ભજીયા, મામીના વડા.
હા,
<laughs> હું કેવું માસી?
હા, એ વાત બરાબર હો.
હા
દાનવની ચટણી જો.
હા, દાનેવની ચટણી.
હાલો બતાવો.
માસીએ દાનેવની ચટણી બનાવી છે એમને મામી?
સાવરકુંડલા વાળા દાને.
હા, સાવરકુંડલા વાળા દાનેવ. મિત્રો અહીંયા આપણી ચટણી થાય છે. અને માસી ચટણી શેની બનાવી છે?
ગોળ, આંબલી અને ખજૂર.
હા, ગોળ આંબલી ને ખજૂરની બનાવી છે એમને.
હા,
એટલે એને બાફીને કરવાની.
હા, પેલા એને બાફી લેવાની, પછી એને છે ને બ્લેન્ડર મારીને પછી ઉકાળી નાખવાની, એમાં જીરું, ચટણી અને થોડુંક મીઠું.
હા હા, અને પછી આ જો ઉપાડો આવી ગયો, વહી જાય નહીં.
નો જાય, નો જાય, એને કાંઈ ન થાય.
<laughs> હા, અને અહીંયા આપણે મામી ભજીયા બનાવે છે, વડા બનાવે છે અને અહીંયા ચટણી. મામી આપણે શાક શેનું છે?
વટાણા બટેકાનું અને રસ કેરીનો.
વટાણા બટેકાનું શાક છે. શું વાત છે, કે કેરી આવ્યા ભેગી આપણે બર્થડે માં કેરીનો રસ બનાવી નાખ્યો એમને.
તો
તો ચાલો આપણે થઈ જાય પછી જમવા બેસી જાય.
જો ઠંડી ઠંડી ઠંડો થઈ ગયો છે રસ હવે.
હા, રસ ઠંડો થઈ ગયો એમને.
વેલા જ બનાવી નાખ્યો.
રસ આપણો તૈયાર થઈ ગયો.
વાહ માસી વાહ, બહુ મસ્ત રસ બનાવ્યો છે. આમ જોવો તો ખરા, જોતા જ પાણી આવી ગયો.
કેસર કેરીનો જો.
કેસર કેરીનો છે એમ?
હા,
તમારે કુંડલા ને અહીંયા બધા કેસર કેરી આવવા માંડી, અમારે અમરેલી માસી નથી આવતી.
તો અહીંથી લઈ જા થોડીક, બીજું હું.
હા એ વાત સાચી. અમારે બાપુ તો અથાણા બનાવે, અમને બધાને બહુ મજા આવે હો.
હા, તાર બાબુ અથાણા સરસ બનાવે.
હા, અથાણા સરસ બનાવે અને બાપુને તો કેરીનો રસ બહુ ભાવે.
હે
હા, તો અહીંયા લેતી જ આવી પડશે. હું કેવું માસી કેરી?
હા, તો રોકાઈ જાય એક દિવસ, એટલે કાલ તને લઈ દઉં.
હા એ વાત સાચી, પણ હવે અહીંયા મામા ત્યાં જવું છે. શું કેવું મામી?
હા હાલો, જાવું છે, જમીને જાય.
ચલા હાલો, જવું જ છે. હા, જમીને જઈએ.
મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. વટાણા બટેટાનું શાક, પૂરી, ગોટા, ચટણી ને કેરીનો, કેસર કેરીનો રસ.
તો ફાઇનલી મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ ને હવે ચલાળા મામાને ત્યાં જઈએ છીએ. તો શું કેવું મમ્મી, હાલો જવું છે ને?
હા, જાય ને મંથનભાઈ કે નિશાળે પેપર દેવા જવું છે.
હા, કાલે પરીક્ષા છે.
આ તો માસી બહુ કેતા હતા ને કે હાલ ને હાલ કે નૈના બેન
હા હા,
કાંઈ નહીં, પછી વેલા
બજારમાં,
એ વાત સાચી.
વેલા આવજો બીજું.
હા
એટલે મારે 2 કલાક હાટું આવવું પડ્યું.
હા, સાચી વાત.
ના ના, આવવું તો પડે જ ને.
હા, તો ચાલો માસી, હવે તમારે ક્યારે અમરેલી આવવું છે?
બસ આવું હવે ક્યારેક.
હા, અમરેલી આવો, બીજું શું?
હા, ના ના, હવે અત્યારે નથી આવું, જો પરવાઈ હોઈ ગયો છે, પછી નિરાતે આવે.
ચલાળા હાલો અમારી યારે. હા, પર્વ સુઈ ગયો છે.
તમ તાર વેકેશનમાં આપણે ભેગા થાવ.
પાકું પાકું. હા, આપણે બધા વેકેશનમાં ભેગા થવું.
હા, વેકેશન.
સુરત થી માસી પણ આવવાના છે.
હા
સુરત થી સેજલ માસી આવે પછી આપણે બધા જઈએ ફરવા ક્યાંક.
હા, સુરત થી બધા માસી આવે ને પછી બધા હારે જઈએ.
હા, શું કેવું માસી, ક્યાં જવું? સત્તાધાર ને ત્યાં જાશું ફરવા.
હા, સત્તાધાર જાય.
હા, હાલો મિત્રો, આપણે ચલાળા જઈએ મામાને ત્યાં અને કન્ટિન્યુ.
Happy birthday to you. Happy birthday, dear Parva.